ચાલો, ભારતના ટેક્સની દુનિયામાં એક ડૂબકી મારીએ. અહીંયા છે ને, કોઈ કેટલું કમાય છે એ તો મહત્વનું છે જ, પણ એનાથી પણ વધારે મહત્વનું એ છે કે કમાનાર કોણ છે? એક વ્યક્તિ, એક કંપની કે પછી એક આખો પરિવાર? કારણ કે કાનૂની સ્વરૂપ જ નક્કી કરે છે કે ટેક્સ કેટલો લાગશે. ચાલો, આ રસપ્રદ માળખાને સમજીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? ચાલો, ફટાફટ એક નજર કરી લઈએ. પહેલાં તો એ સમજીશું કે ટેક્સ લાગે છે કોના પર. પછી કંપનીઓ, ફર્મ્સ, સહકારી મંડળીઓ અને એચયુએફ જેવા અલગ અલગ સ્ટ્રક્ચર્સ પર નજર નાખીશું. ત્યારબાદ વ્યક્તિગત ટેક્સેશન જોઈશું અને છેલ્લે આ બધું જાણવું શા માટે આટલું બધું મહત્વનું છે એના પર વાત કરીશું. તો સૌથી પહેલાં ચાલો એકદમ મૂળ વાત પર આવીએ. ભારતમાં ટેક્સ ભરે છે કોણ? આનો જવાબ, ખબર છે, ટેક્સેબલ એન્ટિટી નામના એક સિમ્પલ કોન્સેપ્ટમાં છુપાયેલો છે. વિચારો કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે ને, એ દરેક કમાનારને એક અલગ ખેલાડી તરીકે જુએ છે. હવે આ ખેલાડી કોઈ એકલો વ્યક્તિ પણ હોઈ શકે, કોઈ આખી ટીમ, મતલબ કે કંપની પણ હોઈ શકે, અથવા તો મિત્રોનું એક ગ્રુપ, એટલે કે ફર્મ પણ. અને મજાની વાત એ છે કે દરેક ખેલાડી માટે રમતના નિયમો, એટલે કે ટેક્સના નિયમો, અલગ અલગ હોય છે. તો ચાલો, હવે વાત કરીએ બિઝનેસ જગતના સૌથી મોટા અને કદાચ સૌથી ફોર્મલ ખેલાડીની, કંપનીઓ. જોઈએ કે એમના માટે ટેક્સના નિયમો કેવા હોય છે. જ્યારે આપણે કંપની શબ્દ વાપરીએ છીએ ત્યારે ઇન્કમ ટેક્સ એક્ટનો અર્થ શું થાય છે? વેલ, એમાં ખાલી ભારતીય કંપનીઓ જ નથી આવતી. એમાં ભારતમાં કામ કરતી કોઈ વિદેશી કંપની અથવા તો Central Board of Direct Taxes, એટલે કે સીબીડીટી, જેને પણ કંપની તરીકે જાહેર કરે, એ બધાનો સમાવેશ થઈ જાય છે. પણ અહીંયા એક મિનિટ, એક બહુ જ રસપ્રદ સવાલ મનમાં આવે છે. આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે મોટી મોટી કંપનીઓ કરોડોનો નફો બતાવે છે, પણ જ્યારે ટેક્સ ભરવાનો વારો આવે ત્યારે રકમ બહુ નાની હોય છે. આવું કઈ રીતે બને અને આપણી સિસ્ટમ આને રોકવા શું કરે છે? બસ, આ જ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જ સરકારે એક બહુ સ્માર્ટ નિયમ બનાવ્યો છે. એને કહેવાય છે મિનિમમ ઓલ્ટરનેટ ટેક્સ, શોર્ટમાં કહીએ તો એમએટી. આનો સીધો સાધો હેતુ એ છે કે નફો કરતી કંપનીઓ ઓછામાં ઓછો અમુક ટેક્સ તો સરકારને ચૂકવે જ. તો આ એમએટી કામ કઈ રીતે કરે છે? બહુ સિમ્પલ છે. સરકાર કંપનીઓને કહે છે, જુઓ, તમે તમારા હિસાબી ચોપડામાં જે પણ નફો બતાવો છો ને, જેને બુક પ્રોફિટ કહેવાય, એના પર ઓછામાં ઓછો પંદર ટકા ટેક્સ તો અમારે જોઈએ જ. પછી આ જે રકમ આવે એની સરખામણી તમારા નોર્મલ ટેક્સ સાથે થાય અને બેમાંથી જે પણ વધારે હોય એ ભરવાનું. એકદમ સીધું અને સચોટ. અને વાત અહીંયા જ નથી અટકતી. જો કોઈ કંપનીની આવક એક કરોડ રૂપિયાથી વધી જાય તો એના બેઝિક ટેક્સ ઉપર સરચાર્જ પણ લાગે છે. જેમ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ, દેશી કંપનીઓ માટે આ દર એમની આવકના આધારે સાત ટકાથી બાર ટકા સુધીનો છે, જ્યારે વિદેશી કંપનીઓ માટે એ થોડો અલગ છે. કંપનીઓની વાત કરી, હવે આગળ વધીએ અને વાત કરીએ ભાગીદારી પેઢીઓ અને સહકારી મંડળીઓની.
આ એવા સમૂહો છે જ્યાં લોકો સાથે મળીને કામ કરે છે, પણ એમનું જે સ્ટ્રક્ચર છે ને, એ કંપની કરતાં થોડું અલગ હોય છે. ટેક્સના દૃષ્ટિકોણથી જોઈએ તો ફર્મ એટલે કે પેઢીને એના માલિકો એટલે કે ભાગીદારોથી એકદમ અલગ ગણવામાં આવે છે. અને હા, આમાં જૂના જમાનાની ટ્રેડિશનલ પાર્ટનરશિપ અને અત્યારની મોડર્ન લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ એટલે કે એલએલપી બંનેનો સમાવેશ થઈ જાય છે. હવે આ જુઓ, આ બહુ જ રસપ્રદ છે. ફર્મ અને કોઓપરેટિવ સોસાયટીના ટેક્સેશનમાં જમીન આસમાનનો ફરક છે. ફર્મ પર સીધો ત્રીસ ટકાનો ફ્લેટ ટેક્સ લાગે, જ્યારે સોસાયટીને વ્યક્તિગત કરદાતાની જેમ સ્લેબ રેટનો ફાયદો મળે છે. અને સૌથી મોટો તફાવત કયો ખબર છે? ફર્મમાંથી પાર્ટનરને જે નફાનો ભાગ મળે એ ટેક્સ ફ્રી છે, પણ સોસાયટીનું ડિવિડન્ડ ટેક્સેબલ છે. આ નાની નાની વાતોથી ટેક્સની રકમમાં ઘણો મોટો ફેરફાર આવી શકે છે. હવે આપણે એક એવા ટેક્સ સ્ટ્રક્ચર પર આવીએ જે ખરેખર ફક્ત અને ફક્ત ભારતમાં જ જોવા મળે છે, અને એ છે હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી એટલે કે એચયુએફ. યુએચએફ એટલે કાયદાની નજરમાં એક આખો પરિવાર એક જ ટેક્સ યુનિટ છે. પરિવારના જે વડા હોય એ કર્તા કહેવાય, જે આખું સંચાલન કરે, અને બાકીના સભ્યો કોપાર્ટનર્સ કહેવાય છે. અને એ યાદ રાખવું બહુ જ જરૂરી છે કે બે હજાર પાંચના એક મહત્વના સુધારા પછી હવે દીકરીઓને પણ દીકરાઓ જેટલો જ જન્મથી મિલકતમાં અધિકાર મળે છે. પણ એચયુએફની મિલકતની વહેંચણી થાય કઈ રીતે? એના માટે આપણા દેશમાં હિન્દુ કાયદાની બે મુખ્ય વિચારધારાઓ છે જે સદીઓથી ચાલી આવે છે. પહેલી છે મિતાક્ષરા, જે પશ્ચિમ બંગાળ અને આસામને છોડીને લગભગ આખા ભારતમાં લાગુ પડે છે. આ સિસ્ટમમાં બાળકને જન્મતાની સાથે જ પૂર્વજોની મિલકત પર હક મળી જાય છે. જ્યારે બીજી છે દાયભાગા, જે મુખ્યત્વે બંગાળ અને આસામમાં જોવા મળે છે. અહીં પિતાના મૃત્યુ પછી જ સંતાનોને મિલકત પર અધિકાર મળે છે. આમ તો નાનો તફાવત લાગે, પણ કાનૂની રીતે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો હવે વાત કરીએ આપણા જેવા સામાન્ય કરદાતાઓની, એટલે કે વ્યક્તિઓ અને એવા ગ્રુપ્સની જેમને એઓપી એટલે કે એસોસિએશન ઓફ પર્સન્સ કહેવાય છે. એઓપી એટલે શું? ચાલો એક ઉદાહરણથી સમજીએ. માની લો કે થોડા લોકો કે પછી બે ત્રણ કંપનીઓ કોઈ એક પ્રોજેક્ટ માટે ભેગા થાય છે. એમનો હેતુ નફો કમાવાનો છે, પણ એમણે કોઈ ઔપચારિક પાર્ટનરશિપ નથી બનાવી. તો આવા એક ટેમ્પરરી ગ્રુપને ઇન્કમ ટેક્સની ભાષામાં એસોસિએશન ઓફ પર્સન્સ કહેવાય છે. આ આંકડો જુઓ, સાડત્રીસ ટકા. આ ખરેખર આંખ ખોલી નાખનારો છે. આ એ મહત્તમ સરચાર્જ છે જે પાંચ કરોડથી વધુ કમાતા વ્યક્તિગત કરદાતાઓએ એમના ટેક્સ ઉપર ચૂકવવો પડે છે.
આ સીધું સીધું બતાવે છે કે ભારતમાં પ્રોગ્રેસિવ ટેક્સેશન સિસ્ટમ કેવી રીતે કામ કરે છે. મતલબ કે જેટલી વધારે આવક, તેટલો ઊંચો ટેક્સ રેટ. તો આટલી બધી ચર્ચા પછી આનો સાર શું નીકળે છે? આ બધું જાણવું શા માટે આટલું જરૂરી છે? ચાલો, ફાઇનલ ટેકઅવેઝ પર એક નજર નાખી લઈએ. એકદમ સિમ્પલ ભાષામાં કહીએ ને તો પહેલી વાત, તમે કયા કાનૂની માળખા હેઠળ કામ કરો છો એના પર જ તમારી ટેક્સની જવાબદારીનો મોટો આધાર છે. બીજી વાત, કંપની, ફર્મ, એચયુએફ દરેક માટે નિયમોનું પુસ્તક અલગ છે. ત્રીજું, એમઈટી જેવા ખાસ નિયમો આખી ગેમ બદલી શકે છે. અને છેલ્લે, આ બધાનો અર્થ એ છે કે બિઝનેસ શરૂ કરતા પહેલાં સાચું સ્ટ્રક્ચર પસંદ કરવું એ અડધી લડાઈ જીતવા બરાબર છે. અને આ કોટ આખી વાતનું નિચોડ છે. એ કહે છે કે જે વ્યક્તિ બિઝનેસ કરવા માંગે છે તેણે પોતાના બિઝનેસનું સ્વરૂપ કયું હશે એ જાતે જ બહુ વિચારીને નક્કી કરવું પડશે. આ નિર્ણય કોઈ બીજું નહીં લઈ શકે, કારણ કે એની સીધી અસર નફા અને ટેક્સ બંને પર પડવાની છે. તો અંતમાં અમે એક સવાલ સાથે આ ચર્ચા પૂરી કરીશું. જરા શાંતિથી વિચારજો. તમારું હાલનું ફાઇનાન્શિયલ સ્ટ્રક્ચર, ભલે પર્સનલ હોય કે બિઝનેસનું, શું એ તમારા ફાયદામાં કામ કરી રહ્યું છે કે પછી અજાણતામાં તમારી વિરુદ્ધ? આનો જવાબ શોધવો એ ખરેખર ખૂબ જ જરૂરી છે.